સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં પીવાના પાણીનો વેડફાટ થતા લોકોમાં રોષ. છેવાડાના વિસ્તારમાં મનપા દ્વારા પીવાનું પાણી પહોંચતું નથી ત્યારે મનપાના અનગઢ વહીવટના કારણે રોજ લાખો લીટર પીવાના પાણીનો થાય છે વેડફાટ. સુરેન્દ્રનગર મનપા દ્વારા દર ત્રણ દિવસે શહેરજનોને પીવાનું પાણી આપવામાં આવે છે. શહેરનો ધોળીધજા ડેમ પૂરતો ભરેલો હોવા છતાં હજુ છેવાડાના વિસ્તારોના લોકોને પીવાનું પાણી નથી મળતું, જેથી મહિલાઓ પીવાના પાણી માટે વલખા મારી રહી છે અને રોજ પાલિકા કચેરીમાં મહિલાઓના ટોળા પીવાના પાણી આપવા માંગ કરે છે. ત્યારે બીજી તરફ વઢવાણા વિસ્તારમાં લાખોના ખર્ચ કરી નવા પીવાના પાણીની લાઈન નાખેલ છે, પરંતુ લોકોના ઘર સુધી આ કનેક્શન જોડાણ નહીં આપતા રોજ લાખો લીટર પીવાનું પાણી વેડફાઈ રહ્યું છે અને રોડ પર પાણીની નદીઓ વહી રહી છે, જેથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મનપા દ્વારા વઢવાણા શહેરી વિસ્તારના નલ સે જલ યોજના અંતર્ગત પીવાના પાણીની નવી લાઈનો દરેક વિસ્તારમાં નાખવામાં આવી છે અને લાઈનો નાખ્યા બાદ લોકોના ઘર સુધી હજુ કનેક્શન જોડાણ આપેલ ન હોવા છતાં નવી લાઈનમાં પાણી ચાલુ કરાતા છેલ્લા પંદર દિવસથી પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. રોડ પર પાણીની નદીઓ વહી રહી છે. વગર વરસાદે રોડ પર પાણી જ પાણી જોઈ શક્ય છે. પાણીનો વેડફાટ થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મનપા વિસ્તારમાં છેવાડાના વિસ્તારમાં પીવાનું પાણી મળતું નથી અને મહિલાઓ પીવાના પાણી માટે રઝળપાટ કરી રહી છે અને ના છૂટકે વેચાતા ટેન્કર મંગાવી પાણી વાપરવું પડે છે. ત્યારે બીજી તરફ વઢવાણામાં પીવાના પાણીની રોડ પર રેલછેલથી લોકોમાં રોષ છે અને તાત્કાલિક પીવાના પાણીનો વેડફાટ થતો બંધ કરવા માંગ ઉઠી છે.
જલ સે નલ યોજના છે જે છેવાડાના ગામ સુધી પહોંચી નથી, ત્યાં લોકો પાણી માટે વાલખા મારે છે, વંચિત રહે છે. અને અમારા વઢવાણ સુરેન્દ્રનગરની તંત્ર જળ સે નળ યોજનાની કનેક્શન ઘર સુધી પહોંચાડી નથી શક્યું અને પાણીનો વ્યય અને વેડફ થાય છે. તો આ તંત્રનું મિસમેનેજમેન્ટ જે છે એને ઉજાગર કરવા માટે અમે આ સવિનય જણાવીએ છીએ.
કેવી રીતે વેડફાટ થાય છે?
કેવી રીતે એટલે નળી જે કનેક્શનમાં ઘરમાં જોડાઈ જ નથી, તો હવે પાણી જ્યારે લાઈન શરૂ કરે છે ત્યારે એની મેળે પાણી ચાલ્યું જાય છે, બે બે કલાક સુધી ચાલતું રહે છે પાણી, જ્યાં સુધી વાલમેન બંધ ન કરવા આવે ત્યાં સુધી.
શું તમારી માંગ?
અમારી માંગ છે કે વહેલી તકે ધ્યાન દોરીએ છીએ તંત્રને કે આનું મિસમેનેજમેન્ટ છે એને સરખું કરીને ફટાફટ કનેક્શન આપીને જે પાણી જ્યાં પહોંચાડવાનું છે ત્યાં પહોંચાડે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા રચના થઈ છે. દિવસે દિવસે આજે ગ્રામ પંચાયત જેવી દશા થતી જાય છે. સુરેન્દ્રનગરમાં વઢવાણ વિસ્તારમાં માળિયાપા બાજુ અને એમ તો છેવાડાના વિસ્તાર સુધી હજી સુધી આ લોકો પાણી નથી પહોંચાડી શક્યા, પરંતુ આજે જે ભારતીય જનતા પાર્ટી છેલ્લા ત્રીસ વર્ષથી રાજ કરતી આવે છે, સત્તા ઉપર ભોગવી રહી છે, આ સત્તાધારી પાર્ટીએ નકરો ભ્રષ્ટાચાર સિવાય કર્યો નથી. સત્તાવન થી અઠ્ઠાવન કરોડ રૂપિયાની નવી પાઇપલાઇનો સુરેન્દ્રનગરના તમામ સોસાયટીઓમાં આપવામાં આવ્યા, પરંતુ આજની તારીખમાં એમાં પાણી આપવામાં આવે પણ ઘર સુધી કનેક્શન આપવામાં ના આવવાના કારણે આજે કરોડો રૂપિયાના કરોડો ગેલોનું પાણી વેડફાઈ રહ્યું છે, જાહેર રોડ ઉપર થાય છે અને ગંદકી ફેલાય છે. પરંતુ આજની તારીખ સુધીમાં તંત્ર એમના અણઘડ વહીવટના કારણે આજે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. વ્યવસ્થા વધવાને બદલે વ્યવસ્થા અવ્યવસ્થા વધુ થતી જાય છે અને દિવસે ને દિવસે સુરેન્દ્રનગરનું તંત્ર ગંડુ રાજા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.